નમસ્કાર મિત્રો, આપનો હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહની હાસ્યવંદના. મિત્રો, હમણાં એક જણો શાક માર્કેટમાં થેલી લઈ અને શાકભાજી લેવા ગયો અને આ શાકલી લારીવાળાને ઓલો કે 500 ગ્રામ હરગવાની શીંગો કરી દે. ઓલો કે સાહેબ હરગવો નથી. અને ઓલાએ રિવોલ્વર કાઢ્યો, રિવોલ્વર કાઢી અને શાકભાજીવાળાને કપાળમાં મૂકી કે હરગવો નથી રાખતો. અને ન્યા ઓલો શાકભાજીવાળો એ હજડ એ ખીજાણો કે ફોડ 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 તું તાર ફોડ. અને ઓલો મૂંઝાણો, એ ભાઈ એ એમ ન ફોડાય, આ બધું એમ ન ફોડાય, આ તો કંઈક લોકોને જવાબ દેવા પડે ઉપર બધાને, અને આનું તો લાયસન્સ જોઈએ, આ બધું એમને એમ ન થાય. કે બસ આટલું જ. હવે જો મારી પાસે આ છરીને ડિસમિસ બંને પડ્યું છે, કરી દઉં આટેરાનો ઢગલો. મારી પાસે છરી અને ડિસમિસ બધું જ પડ્યું છે, આંતરડાનો ઢગલો કરી નાખીશ અને અહીંયા કોઈ લાયસન્સ ફરિયાદ કાંઈ જ ન થાય. આમાં કંઈ આમાં લાયસન્સને પરવાનગી લેવાની ન આવે. અને ત્યાં ઓલો જે બરણાટી માર્યો ગયો થેલી લઈને, ખાલી થેલી લઈને નીકળી ગયો, શાક લેવા ન ઊભો રહ્યો. પણ એક જણો મોબાઈલ હાથમાં લઈને જતો હતો ને મેં એને પૂછ્યું કે મોબાઈલ બહુ સરસ છે યાર, કેટલાનો લીધો? એટલે કે લીધો ખરા પણ કિંમત ખબર નથી. મેં તમે લેવા નહોતા ગયા? એટલે ના, ગયો તો હું જ, તો પછી કિંમત ખબર નથી. તો કે પણ હું લઈને નીકળ્યો ત્યાં સુધી દુકાનવાળો દુકાનમાં નહોતો, તો એમ ક્યાં ચોરી કરી લીધો છે. કૂવામાંથી એક દાદા 3 વર્ષે જીવતા નીકળ્યા. એટલે એક મિત્રએ બીજા મિત્રને કીધું કે જો આ કૂવામાં મારા દાદા પડી ગયા હતા અને 3 વર્ષે જીવતા નીકળ્યા હતા. તો એટલે કે શું વાત કરે છે? તો કે આમાં તો મારા દાદાની ઘડિયાળ પડી ગઈ હતી, એ 3 વર્ષે કાઢી તો ચાલુ ચાલુ હતી, ઘડિયાળ કાંટા બતાવતી હતી, ચાલુ ઘડિયાળ હતી. એટલે ઓલે કીધું કે ન્યા સુધી તારા દાદા 3-3 વર્ષ સુધી કૂવાની માલિપા કરતા હતા હું? તો કે બસ તારા બાપાને ઘડિયાળને ચાવી દેતા હતા. પણ એક જગ્યાએ હું બહાર ઊભો હતો ને કોઈ સિક્યોરિટીવાળો ઊભો હતો, એને એક ભાઈએ ગાડી લઈને આવ્યા અને પૂછ્યું કે આ રોડ ક્યાં જાય છે? તો કે સાહેબ હું 25 વર્ષથી નોકરી કરું, રોડ તો અહીંયાથી ક્યાંય જતો જ નહીં, અહીંયા ને અહીંયા જ પડ્યો છે. પણ ઓલ્યો કે એમ નહીં ભાઈ, મારે અંબોડ જવું છે. તો કે એમ કહો ને તમારે ક્યાં જવું છે, રોડનું શું કામ પૂછો છો? અને એક જણાએ છાપામાં, કંજૂસ માણસ લોભીનો ગાળિયો, અને છાપામાં એડવર્ટાઇઝ વાંચી કોઈક ધનાઢ્ય માણસને લોહીની જરૂર પડે છે અને યોગ્ય વળતર આપવામાં આવશે. એટલે આ વાંચીને પેલો કંજૂસ માણસ પૂગી ગયો. એને એમ કે મોટો માણસ એટલે કંઈક સારું દે. એક બોટલ લોહી દીધી અને ઓલા ધનાઢ્ય માણસે એને મર્સિડીઝ ગાડી ભેટમાં દઈ દીધી. મર્સિડીઝ ગાડી, નવી નવી ગાડી ચાવી સાથે કે લઈ જા. અને ઓલો કંજૂસ માણસ ખુશ થઈ ગયો કે હા સારો ધંધો. અને 6 એક મહિના પછી ઓલા માણસે ફરી મોબાઈલ નંબર સાથે એડ આપી કે હવે ફરી એક બાટલા લોહીની મારે જરૂર છે. અને ઓલો માણસ દોડ્યો હો, એને એમ કે ગઈ વખતે મર્સિડીઝ આપી દે, આ વખતે બંગલો દઈ દે, એટલે આપણે કાંઈ કરવું ન પડે. અને લાઇનમાં હરોળમાં ગયો અને બધાને પૂછ્યું કે ભાઈ ઓલા શેઠને લોહી દેવાનું હતું? તો કે હા. કોઈ આવ્યું કે ના? તો કે લે ઝટ કરો, મારે દેવાનું છે. અને ફટાફટમાં એણે લોહી દઈ દીધું બાટલો. અને પછી શેઠ એમના સ્પેશિયલ રૂમમાંથી બહાર આવ્યા અને એમને કંકાવટી લાવ્યા હતા, તે કંકુ તિલક કર્યું એના કપાળમાં અને હાર પહેરાવ્યો અને 10ની નોટ હાથમાં દઈ દીધી કે જાઓ હવે. અને ઓલો કંજૂસ મજા કહો, કેમ આમ શેઠ, ગઈ વખતે તમે મર્સિડીઝ બેન દીધી હતી તો આ વખતે કંઈક મોટી આશા લઈને આવ્યો હતો. ત્યાં શેઠે કીધું, ભાઈ એ વખતે મારું લોહી રગે રગમાં ફરતું હતું અને હવે તારું કંજૂસ લોહી મારી રગે રગમાં ફરતું થઈ ગયું છે. અને ઓલો મૂંઝાણો હો. એક બેન શાકભાજી લેવા જાય તો પહેલાં એમના કપાળમાં જે ચાંદલો તો એ 2 રૂપિયાની સાઈઝનો મોટો, પછી બીજે દિવસે ગયા એટલે 1 રૂપિયાની સાઈઝ જેવો નાનો થઈ ગયો. ત્રીજે દિવસે ગયા એટલે 50 પૈસા જેવો આટલી નાની ટેલડી, અને ચોથે દિવસે ચારાના 25 પૈસા જેટલો નાની ટીપકી થઈ ગઈ. એટલે કોઈક બેને પૂછ્યું કે બેન તમારો ચાંદલો દિવસે દિવસે કેમ નાનો થતો જાય છે? અને ન્યા ઓલા બેને જવાબ દીધો કે તમારા ભાઈની તબિયત આમાંય ક્યાં સારી રહેશે. એક જમાદારે એક મેટાડોરવાળાને રોક્યો કે ઊભો રે, સાઈડમાં કર ગાડી. એટલે ઓલા સાઈડમાં, બોલો સાહેબ. હવે એ બે કોથળી નાખી ગયો હતો અને સાહેબે સાઈડ કરાવે એટલે કે દારૂ પીધો છે? એટલે કે ના રે સાહેબ, પેઢીઓથી અમારા આમ દારૂ કોઈ જાણતું જ નથી, મેં નથી પીધો. તો કાંઈ વાંધો નહીં, હેઠો આવ્યો છે ને આ અમારી પાસે આવ. હવે કે આ મશીન જે છે ને એમાં ફૂંક માર. એટલે કે એમાં શું થાય સાહેબ? એટલે કે ફૂંક માર એટલે આમાં લાલ લાઇટ થાય તો તે દારૂ પીધો છે, અને લાલ લાઇટ નહીં થાય તો તે દારૂ નથી પીધો એમ સાબિત થાય. તો ઓલો કે એમ, પણ સાહેબ અમે ગરીબ માણસ, અમે ભણ્યા નહીં, અમને આ ફૂંકો મારવીને ક્યાં મશીન ચાલવાની કાંઈ ફાવે નહીં, તમે એકવાર ફૂંક મારીને શીખવાડો. અને ઓલા જમાદાર સાહેબ કીધું આમાં કાંઈ છે નહીં, મશીન હાથમાં લીધું ના કર્યું અને લાલ લાઇટ થઈ. ફૂંક મારી જમાદારે અને લાલ લાઇટ થઈ. અને ઓલો મેટાડોરવાળો કે સાહેબ આપણે બે ભાઈ હો, હા હાડું ભાઈ, નીકળું કરીને નીકળી ગયો. એ એક જગ્યાએ ચાની કેટલી ઉપર રાજકોટમાં મહેસાણાથી 2-4 જણા આવ્યા અને ત્યાં ઊભા રહ્યા કેટલી ઉપર. એટલે ઓલા કેટલીવાળાને કીધું કે ભાઈ પોણી દ્યો પોણી. એટલે ઓલો કે કાકા હે? તો કે પોણી દ્યો પોણી. કાકા અહીંયા અડધી ચા મળે અથવા આખી ચા મળે, પોણી ન મળે હો, પોણી દ્યો ને પેલા. તો કે અહીંયા આખી ને અડધી મળે કાકા, પોણી ન મળે. ત્યાં હું ઊભો હતો એટલે મને એમ થયું કે મારી બાજુ, મારું ગાંધીનગર, આ મહેસાણાને, એટલે મારી બાજુના જ છે. એટલે ઓલા કેટલી વાર મેં એમ કીધું ભાઈ એ પોણી ચા નથી માગતા, પાણી પીવા માગે છે, એમને પાણીનો જગ દ્યો. અને હમણાં પાછા એ મહેસાણાના છે, હમણાં બેહવા માટે એમ કહે છે બોકડો લેવો, બોકડો દઈ દો, બોકડો દઈ દો. એટલે બોકડો લેવા દોડતા નહીં હો, બોકડો નહીં, બોકડો દેવાનો બેહવા. આ ભાષા. પણ એક સિંહ જંગલમાં લટાર મારતો તો ત્યાંથી એક ઝાડ ઉપરથી વાંદરું ઠેકડો મારીને થપાટ કરીને સિંહને ગાલ ઉપર ચોડી દીધી ઝાપટ, અને પછી કૂદકા મારતું દોડ્યું. સિંહ ખીજાણો, સિંહ એની વાહે અને વાંદરો આગળ. અને એક સોસાયટીની માલિપા બંગલામાં કરી ગયું તો વાંદરાએ જોયું સિંહ પાછળ રહી ગયો હતો. અને ત્યાં એક દાદા ખુરશીમાં બેઠા બેઠા છાપું વાંચતા હતા અને ચશ્મા બાજુમાં પડેલા, છાપું મૂકેલું, અને કાકાને કંઈક કામ યાદ આવ્યું એટલે અંદર ગયા અને વાંદરાએ ચશ્મા ચડાવી દીધા અને છાપું આડું કરીને આમ બેસી ગયો ખુરશીમાંથી. છાપું આડું કરીને આમ મોઢું ઢાંકીને ખુરશીમાં બેસી ગયો અને ત્યાંથી ઓલો સિંહ પૂગી ગયો.
તો સિંહે કીધું કે ભાઈ, વાંદરાએ મોઢું ન દેખાડ્યું કે અહીંયાથી કોઈ વાંદરાને જતો જોયો? અને બોલ્યો વાંદરો બોલ્યો, કયો વાંદરો? એ જે હમણાં સિંહને ઝાપટ મારી ગયો એ. અને સિંહ એટલું બોલ્યો, કેટલી વારમાં છાપામાં આવી ગયું. એક સરદાર સાસણગીરમાં સિંહના દર્શન કરવા જાય છે. સિંહ દર્શન કરવા એ ગયો અને ત્યાં એની મર્સિડીઝ બેન્ચ આમ કોરાડે પાર્ક કરી અને ધીરે ધીરે હાવજની જેમ એ ડગલા માંડતો જંગલની માલિકો ફરતો તો ત્યાં એક સિંહ બરાબરનો બે દીથી ભૂખ્યો થયેલો અને ઝાપટ કરી એણે હો, અને સરદારને ઝડપી લીધો અને આખે આખો સરદારી ખાઈ ગયો હો. કટાર, કંગી, અંબોડીએ બારા નહીં, અંબોડી હું તો આખે આખો સરદાર ખાઈ ગયો. અને ત્યાં પછી સિંહોની જમાત સાંજે ભેળી થઈ કે એ ગાંડા, તને કાંઈ બુદ્ધિ જેવું છે? એ સરદારજી હતો, પંજાબી હતો ને આપણા દર્શન કરવા આવ્યો હતો, આપણને જોવા એ મળવા આવ્યો હતો, અને તું આખે આખો બટકાવી ગયો, તું એને આખો આખો બટકાવી ગયો. અને ત્યાં ઓલો જે ખાઈ ગયો તો સરદારને, એ સિંહ ભૂરાયો થઈને એટલો બોલ્યો કે માણસને જ્યારે પંજાબી ખાવું હોય, માણસને જ્યારે પંજાબી ખાવું હોય તો એ હોટલોમાં જાય અને અમારે સામેથી કોઈ દી ડિલિવરી આવે તો એ ખાવું જ નહીં કે. આ તાકાત છે જવાબની. Thank you. મારા આવા જોક્સો આપને પસંદ આવતા હોય તો ચોક્કસ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.